હવે હરાત બે ત્રણ બે ત્રણ દાડા ચાલુ હો, તેને અહીં ખેતરમાં કોઈ કામ થતું નહીં. પગ બંધ થાય તો સારું હ. ભેમાજી,
લે મંગા પાડો લે મને.
અલે તમે હું લે વચમાં આવી ગયો તો?
લે મારે જરૂર હતી તારે.
તમે સાઈડમાં ના ઉભી રહ્યા, હું લે વચમાં આવી ગયો તો? મારા અઢીસો રૂપિયાનો ખર્ચો ખર્ચો કરાયો તમે તો.
એટલે મારા પાણી જરૂર હતી.
હું તમારે શું જરૂર હે?
એટલે મારા રહોડું હતી નવ વાગે જોવા પાણી.
એ તો હું ચાલુ કરવા સો રૂપિયા થાય ચાલુ કરવા આમ.
હા તો હાલ દે.
હા તે હું ચાલુ કરવા જાઉં તા. આ અને જમવા આવવાનું હોય ને?
હારું ચાલુ કરી દે. હવે જમવા આવી જજે.
સારું. એટલે પેલા ભેમજી એક તો વારી વચ્ચે આવે, તે મારે તો સાયકલે ઓર્ડર ખર્ચો કરાવે અને એવા એવા વધારાનો ખર્ચો કરાવે હ. મારે લે એવાનો રહોડો છે, શી ખબર હવે મારે એ બોર ચાલુ કરતા આવું. હું આ પેલા ઈવન બાજુ કપ ફેરવી નાખું. એ સો રૂપિયા અમે હાલત છે, એ પણ પેલા પાણી ચાલુ કરી દઉં.
લે આ જાણ હોય ને તારા પોણીની રાડ્યો ધોવા હે. આ ઓપરેટરે સરપંચે ખોટો રાખ્યો હે. આ જાણ હોય તાન પોણીની રાડ્યો રાડ્યો ધોવા હે વળી. જાણ હોય તાન પોણીની રાડ્યો.
એટલે સાહિલજી, તમે શું કરો? હા,
શું કરું તે દેખાત નહીં નાના.
આ તો ચટણી ડાટા મારો
ચમ ડાટા મારવાના વળી માર ભેંસો તરસી આ પીપળો ખાલી હે.
તો ભરીને ડાટા મારી દે, પછી આગળ આગળ પાણી મોકલવાનું હ. ડાટા મારી દેજે, ભાઈ આગળ પાણી મોકલવાનું હ.
હારું હારું તું તને કરો ને કર.
મારું અત્યારે તો જવું.
આઈ ગયા મોટા શીખવામણ આલવા અમોન. સરપંચ અમોન કશું નહીં કહેતા ને આવા હોના કઈ જાય. આ આ મોટા શીખવામણ એ ખબર નહીં પડતી હોય લે કઈ ભેંસો ને ભેંસો પીવડાવવાની બીવડાવવાની નવડાવવાની બવડાવવાની આ પીપળા ભરવાના હોય તો ખબર જ નહીં પડતી. આવો ઓપરેટર જ ખોટો રાખ્યો મને. એની જગ્યાએ આ બંકાનો ઓપરેટર બનાવ્યો હોત ને તો તાર ગામમાં પાણી હોત ને હવાર ચાલતું હોય. હું વાત કરો અને આવા મોટા મોય શીખવામણ આલો તો પાણી બંધ કરો. એ કરો, હું તો પાણી પાણી નહીં બંધ કરવાનો. જા હાલે આ ખુલ્લું મેલ્યું હાલે.
કંટાળી ગયો હું તો આ ગોમ નાય તો. એ ઘડીકમાં પેલો કે એ સરપંચ આવજો, ખાડો પડ્યો તે આ ગમણીયો પડે તો એ મારે ખાડો પૂરવાનો. અરે આન પાવ કે પેલો તો કે એ રોડ બનાવવાનો, મારા ઘર આગળ રોડ પેલો બગડી ગયો. અરે પણ જેમ કોમ આવે એમ જ મારે કરવાનું હાલ. અને પાવ હમણાં ફોન આવેલો ને તો કે ગોમમાં કૂતરું મરી ગયું તો સરપંચ આવો ને કે. અરે પણ એ બધું મારે ખેંચવાનું આવે, સરપંચ જ બધું કોમ કરવાનું આવે. કંટાળી ગયો આ ગોમ નાય તો હું. ઓમ થયું પેલું થયું, સરપંચ બનાય જ નહીં મારા તો.
લે સરપંચ, લે તમે તો સરપંચ આગળ પછી ગામમાં જોવા બોખાડી પેલે કર્યા.
એ બીજો ટપક્યો. આ બોલો, તમને દેખાતું નહીં હું સરપંચ જ છું ને.
એટલે આપણા ઓપરેટરને કીધું પાણી તો છોડતો નહીં.
એ ઓના હકનું રાખો ને.
ત્યાં આપણો ઓપરેટર નો સો રૂપિયા આલે, પાણી છોડતો નહીં.
આ બી હાલ તો હું એને પાણી ચાલુ કરવા જ મોકલ્યો. લે ઓના હકનું રાખો ને, આઈ જશે.
એટલે પણ હજુ પાણી જ આવ્યું નહીં.
એને મોકલ્યો જ ખરો હું એ.
મારા પેલા રહોડું તો એક બાજુ બનાવવાનું ને પાણી આવ્યું ને પેલા રસોઈયા બેસી રહ્યા.
મને ઘોડા જેવાનું હકનું રાખો ને.
એ તો હજ એવો પેલી એ ઓપરેટર કે પાણી છોડ, હા જલ્દી.
આ તે સોળવા મોકલ્યો જ ખરો ત્યાંનો. એ હકનું રે ને.
એક તો મારા પેલા રસોઈયા તો બેસી રહ્યા.
હા તે આ ચાલુ કરવા મોકલ્યો તો ખરો. એટલે આ બે હજી
લે જો હે ને બે પગથિયે ના નીકળી ગયો, એનું મગજ થઈ જેવું હ.
ઓછું મગજ નહીં ઓને તો હકનું જ નહીં ઓદરા જેવું.
એ તો તમને એમને તારા આ ધોતી ખેંચી લે.
શું જોતી ખેંચી લે. જો તો તમે ઓનલાઈન જાઓ હવે.
હા, પાણી છોડા દે કે જો ઓપરેટર ના
હા તે મોકલ્યો જ ખરો.
લે દે.
એક તો અહીં નાય કંટાળા અને પા પાણી ચાલુ કરવા તો મું પણ છોકરાને અંગાત લે મને હકનું નહીં રહેતું. આપણે ઓપરેટર ને મારે બોલવું પડશે. એ લો બધા ઘેર આવી જાય ને સો રૂપિયા લઈ લીધા પા. મારે જવું પડશે ઈકન. આવ ચોક ને ચોક તો બે જ રહ્યો હશે તો જ પોણી ના ચાલુ કરો. એ ચોક પડી રહ્યો છે. આ પેલા બે માજીન તો રહોડું હ અને ઓપરેટરે ચોક ને તે બોર નહીં ચાલુ કર્યું. ખોલો તો પછી ને તો જફા થઈ ગઈ જબરી. તે બોર ચાલુ કરી આવતા પેલા બે માજીન તો રહોડું હોય ને હવે.
સારું, એ તો જહું.
આ પા પેલા મંગાજી આમ કમિશન ના ખાધા
ના ના, આપડે કદી કોઈ દિવસ હતા લગી કમિશન કશી એમ નહીં ખાધી નો.
ના કો હોય વાત પા કમિશન સો રૂપિયા લીધું પાવ પેલા કોઈ
સારું હેડો, હું બોર ચાલુ કરી એક બંધ.
ચાલુ.
સારું. હા, સરપંચે મને બોર ચાલુ કરવા મોકલ્યો કે બંધ કરવા? તો હા, કોકને પૂછવું પડે.
અરે આ તો હારે પકાજી
લે, આ બોર બંધ કરવા જવું.
ઓપરેટર કેમ બદલી નાખ્યું સરપંચ?
અરે આ પેલો મંગો હે ને, સો રૂપિયા લે દીધા પેલા બે મજી જોડી, અને ટાઈમે પાણી ચાલુ નતો કરતો એટલે મને રાખ્યો.
હા હા, એ વાત તો સાચી, પણ તાર ગોમની ચકલી ચાલુ તો બંધ કરાવો ને, તાર ઓપરેટર રાખ્યા હોય તો
ઈ જો તમાર ભા બિલ પર હ ના ભરશે તો પંચાયતમાં આવે પૈસા, સરપંચ ભરશે.
તો ખબર નહીં પડી તો બંધ કરવાની. સરપંચ ભલે પડે તો તમે ફોન ચાલુ કરવા જો ખબર ના પડે બંધ કરવાની.
અરે ભાઈ, એ તમારે એ બધી શું હડાબારી? તમારે કોમ કરો ને પાણી ચાલુ રે ચાલુ.
હા તમારે શું
ઉપડો આમ આઈ ગયા પાહા બોર બંધ કરો. આ તો જેમ યા બિલ આઈને ભરી જતા હોય.
પાણી ચાલુ સરપંચ ને હાય હાય નહીં ને આ ગોમ વાળા બધો બહુ
એટલે પકાજી હું એકલા એકલા બોલતા બોલતા જાઓ.
આ ખરા પાણી ચાલુ હતા કે બોર બંધ નહીં કરતા, પેલા કાળુભાઈ એમ કહેતા હતા એવા બિલ પર હ
હા તે બિલ તો એવા નહીં જ ભરતા ને, સરપંચ બિલ ભર.
તા પાણી ચાલુ રહે તો એમનું શું જવાનું હ?
અને ચમ તમે એવું કહો કે પાણી ચાલુ રહે ને એવું?
અરે આ ઓપરેટર મન નહીં બનાવ્યો સરપંચે.
ઓપરેટર તમને બનાવી દીધા?
તા
એ તમને ચમણા બનાવી દીધા?
હવે પેલો મંગો કોક કમિશન ખાતો તો નહીં એવું કરતો તો, મને કીધું કે સરપંચ કે આજથી તમે ઓપરેટર.
એટલે આ ના મોને માં સો મહિનો મંગો હતો ને
હા કાઢી મેલ્યો એમ તો.
કાઢી મેલ્યો.
હા માં તો મંગા કરે પગાર ઓછો, હું તો કીધું પચાસ રૂપિયા મને આલજે કહું.
હા મોટા આવા પચાસ રૂપિયા કોમ કરવા ઉતર્યા. કરો જાઓ બોર બંધ કરી આવો પચાસ રૂપિયા.
હા અરે આ સાહેબજી બોર મને સરપંચ મોકલ્યો, બોર ચાલુ કરવાનું કીધું બંધ કરો એ ખબર નહીં, પાણી ચાલુ હોય કે બંધ હોય?
એટલે આ આ ભૂલ કરીને ભૂલી ગયો લાગે. એટલે આ તને બોર બંધ કરવા મોકલ્યો હ.
બંધ કરવાનું
હા પાણી ચાલુ હ, ભરવાનું ચાલુ હ.
અરે હા હોવો સરપંચે બોર બંધ કરવાનું જ કીધું નહીં.
હા જલ્દી જા ને બોર બંધ કર.
હારું હેડો. હા સરપંચે બોર બંધ કરવાનું હવે યાદ રાખવું પડશે, નકર હારું ભૂલી જવાય એમ હતું. સરપંચે બોર બંધ કરવાનું જ કીધું. યા હજી ભૂલી જાય. સરપંચે શું કીધું? બોર બંધ કરવાનું ચાલુ કરવાનું? ભાઈ યુ અમે ચો હું ઓપરેટર હતી બંધ કરવા જાઉં?
હે પ્રભુ,
સરપંચ ના હોય મને હું લે કે નહીં જા દે.
એટલે આ સરપંચ તમે ઓપરેટર જ ચયો રાખ્યો? આ પેન જોવા દો પાણી ભરાઈ ગયું રોડ ઉપર વાટો થયો હતી.
જો
સાચી વાત, મંગા રાખ્યો તો સારું હતું.
એ મંગન તમને ખબર જ નહીં રા. આ બે માજી કંથી સો રૂપિયા
અરે આ માર તો મારા તો તપેલો ભરાઈ ગયો ને, આ પાણી રોડ ઉપર આવ્યું બધું. અને એક તો મારે ગમે ચાલુ કરવાનું, બધું પાણી ભરાઈ ગયું.
તેમને બંધ કરવા જ મું મોકલી. હા
હા તો જલ્દી મોકલાય ના.
એ પેન નેકરે જેવું એ નહીં રહ્યું.
હા,
લે આ સરપંચ હોની માથાકૂટ કરો હો.
તોય બોર બંધ કરીએ.
કેવો બોર?
એટલે આ જોયું સરપંચ આ ભૂલી ગયો પાછો.
એટલે કે હતા કે મંગા નાખો,
તમને મું બોર બંધ કરવા નતા મોકલ્યા?
ઓપરેટર હું થોડો તે બોર બંધ કરવા જાઉં?
ભૂલી જાય પણ.
હમણાં મું નતું કીધું હમણાં.
ચેન કીધું તું? અરે આપડે મળે જ છે ને, આ તો હું ગામમાં ગામમાં જઈને
એટલે આ
એટલે આ ભૂલકણે તઈ ચો રાખે, પેલા મંગલ લાવો પાછો, એવો સારો હતો
આવ્યો.
સાચી વાત. વાત સાચી હતી, એવો ઓપરેટર સારો હતો.
આપડે તો.
તમે હમણાં મને શું કહેતા હતા?
એટલે પણ મંગો ચાલુ કરી દે ગમે તે ટાઈમે એવો. અને આ તો મારે ભૂલી જાય, ચાલુ કરે બંધ કરતો નહીં.
અણો અણો અમને તો ચાલુ તો કરી તો કરી પણ બંધ નહીં કરતા.
અને તારે મારા હોમો નતા મળે આવડા?
એટલે પણ હું ઓપરેટર હ નહીં તો હું બચ એવી રીત કરું?
એટલે આ મને હોમાં મળ્યા હતા તાણે એમ કહેતા
અલે આવડા હોમો મળે તો એ કહેતા હતા હું બોર બંધ કરવા જવું નથી કહેતા મને.
હું તો હું તમને કોઈ મળે જ નહીં.
હતા કે બોર ચાલુ કરવા મોકલ્યો બંધ કરવા મોકલ્યો.
એટલે હું આ બે ગલ્લા જઈને આવ્યો,
અરે આ
અરે હમણાં તમે મને બે નતા મળ્યા
ચેન મળ્યું પણ
કે બોર બંધ કરી આવો?
અલે સરપંચ
એટલે આ ભૂલકણે તઈ રાહ દે, બીજા લાવો.
હું મળે જ નહીં છે.
સરપંચ એ બીજું કોઈ યાર, તો તમે શું યાર તમે સરપંચ થઈ
એ તારી મારા જા
સરપંચ ખાલી ખોટો રાખ્યો અમને.
એટલે તમે મતે જઈને બંધ કરી આવજો સરપંચ.
તા મંગા રાખ્યો તો એ સારું હતું.
પેલા મંગા કાઢી તો તમને ઓપરેટર બનાવું એ.
પછી એનો ઓપરેટર પણ બનાવી દીધો રાતોરાત પાહો
અમને નતું કીધું હું એ.
છે ને.
લે નતું કીધું અમને પેંકર.
એ સરપંચ હોવા હોવા યાદ આવ્યું. હવે
એટલે સરપંચ સાહેબ જાવ ના બંધ કર્યા મતે મારા એક તો પેન જમા ચાલુ કરો તો પેલો ભરાઈ ગયો. હા
ઓને હે ને શેડા હલી જા મગજના.
અને બે માજી તમારે તો આનું જમવાનું રાખ્યું.
એટલે મારા પેલું વરસ તું જાણો તો તે રાખે દો.
રહેવાનું જમણવાર.
એ તારી
બે માજી
લ્યા લ્યા
એટલે આ એ ભૂલ કરણી હોય ને એક તો
એમ તો કે કે વાળ તું જવાની એમ તો કે બે માજી.
ઓને ભેમાજી હે ને શેડા હલી જા, ઓને એક ટાપલી મારો ને તો ઓને શેડા કમ્પ્લીટ થાય.
એટલે ટાપલી મારી પર છે.
એટલે માર માર ના કરશો કે એમ હાવતો નહીં ભૂલ કરને વાત કરો હો.
તા પેલો બોર બંધ કરી પેલું તા પેલો ભરાઈ ગયો મારા. આપણું પાણી જો રોડ ઉપર આવ્યું.
ઈવન જમણવાર ચાલુ કરવો હ.
એ તો બંધ કરીએ, ચાલુ રાખો ને, તમારે શું ચાહે
એટલે પણ મારા જમણા ચાલુ કર બધું ભરાઈ ગયું પાણી તો.
જો તમે બોર બંધ કરી આવો
અલ્યા સરપંચ એવો ના જાય તો છેલ્લે તમે જાઓ બોર બંધ કરવા.
તા તમે જે હતો
તો કરી આવો જાઓ.
એટલે ઓપરેટર બદલો એના કરતા મંગલ આજે પાછો
ત્યાં મંગા લાવી દઈએ. આ ભૂલકણી હમણાં
ત્યાં આના કહો હમણાં પછી ગોમ પાણી પાણી થઈ જશે.
અલ્યા અલ્યા સરપંચ એની જગ્યાએ ઓપરેટર મને રાખી દેવા બંકાન.
તમને રખાતો વધારે.
અરે સરપંચ, મારો પગાર લેજે મારો.
અરે આ મંગા તો ના ફેર રાખવાનો.
ચમ આવો વિચાર બદલાઈ ગયો?
એટલે મંગા રાખો, આ તો મારા હારો ભૂલી જાય ને પાણી નહીં બંધ કરતો ને.
હવે આ તો ભૂલી જા.
ચાંદનું ચાંદનું પાણી બંધ કરવાનું ત્યાં રોડે ભરાઈ ગયો હ.
ના ના, રાખવા પકાજીને તા હતા બોર ચાલુ કરવાના.
ના મંગા તું રે.
આ આપડે તું હતો ને બરોબર હતો.
એટલે પણ હું એમાં શું કરું કે આવા મારા ભૂલી જવાય એમાં હું શું કરું?
અમે કહેતા હતા કે મંગા રાખો તો કે અમારે પકાજી હારા રાખીએ તે પકાજી નાખે.
ના ના મને રાખો, હું બરોબર જ છે, હું બોરે તો ટાઈમે બંધ કરી દે સરપંચ.
હું એમ કહેતો તો કે મને રાખો તો ના પકાજીને કે
અત્યારે આવું ને આવું કર્યું તમે તો પછી.
આ બોર ચાલુ મેલે એને એ રીતે ચાલુ મેલ છે પછી આગળ જતા.
એટલે પેલી ચાય લઈ લે ને હાલ દે મંગાજી ને
સાચી વાત.
ના ના એ તો હું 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 બંધ કરી આવું.
તે ચા બંધ કરી આ.
ના હવે તમે રહેવા દ્યો.
ના હું બંધ કરી આવું હું.
ના તમે રહેવા દ્યો.
એ પકાજી તમે રે આદ્યો, મંગો બંધ કરી આવો, તમે રે આદ્યો.
રાહ દે, હું બંધ કરતા રાહ દે, તમે ભૂલી જજો હાથમાં જઈને આવડે.
લે હું
મંગા તું બોર બંધ કરી આય જા ને.
હું કરતા હું બંધ, રાહ દે.
મંગા તું બંધ કરે છે તો
આ બે માજીને તો જમણવાર ચાલુ કરવાનું હોય.
લે લે હેડો આપડે બધા માર તો જમણા ચાલુ કરીએ તે જમીન પછી આવીએ.
સરપંચ આવું ના ચાલો હો.
શું
તો તમે ગાડીમાં ઓપરેટર મને રાખો પેલા રાખો હો.
તે તમે ભૂલી જાઓ ને?
ના મારા પૈસા લાવો તમે આવો.
અરે આ ચાલુ કરેલું અને પછી મેં પૈસા કે બા આ ચાલુ કરીને જાઓ ને તમે.
પૈસા તો થાય જ નહીં, ના પૈસા લાવો મારા.
હજુ ઓપરેટર બને એક દાડો નહીં ના તો પૈસા માંગે.
તા
હેડી નીચો મારા પગ ગહાઈ ગયા.
આ તમે ચો
ના મારા આ ચંપલ નો ગવા મને લાવો પૈસા લાવો.
ઓહો ઓ હમણાં તો જો ચંપલ ગાઈ ગયો એટલા.
એટલે હમણાં હાલ દે લે સો રૂપિયા હેડો ને અત્યારે જાદે હેડો આપડે ઈન.
સરપંચ ઘેર નહીં જતો, પૈસા લાવો મારા.
અરે એ તો અમને હવારો મળજે તું હે ને.
હવાર નહીં મારા પૈસા જોઈએ.
લે યાર, તું તને ચમનું પૈસા આલું હું?
હા તો હું ભૂલી જાઉં તો મારે પૈસા જોઈએ, લાવ.
લે આવો વધારવાનો ઓપરેટર રાખ્યો હોત ને તો અમને બધા પૈસા આલવા પડત તમારે.
તા એના ખાતે
એ તમે બોલ, તમે લાવ.
અને હું ચો હાલ માર જોડે ચો હ તે આવ્યું જ ને
તમારે ઘેર ચકલી ફોન ના આવી?
તે આવે જ ને એના સરપંચ આગળ માગો
બધો ઘેર આવે હમણાં તો આવો, હમણાં જોડે માગો.
હા તો બધા સો રૂપિયા કાઢો.
એવું લે કાઢે સરપંચ સરપંચ ઘણા આલા અમાર શું
તમને ઓપરેટર કોને રાખે તે જોડે માગો.
અરે આ ભૂલકણીઓ તો મારે આબરૂ કાઢનાર થયો. અત્યારે પૈસા માગન માગતા તો પૈસા નહીં, અને આ બધું વચ્ચે મને થોભો પાડનાર થયો એવું લાગે હે મને.
એટલે આ બધી વાત રાહ દે ને, આપણે હેડો ને મારે તો
હા
લે આ સરપંચ પૈસા આલીને જજો
જમણા ચાલુ કરી દીધે.
સારું સારું, આપડે બધા ભેમાજીને તો
હો.
આ તમને આલે હવારો માલ દે અત્યારે.
જઈએ.
લે તો હારો માલ દે હેડો ને તો
એટલે હા તો હું ભૂલી જાઉં તો આમાં તો પેન
લે હેડો તમારે આ બોધ બે માજીને તો હેડો.
એ તો ભૂલી જાઉં. એટલે સરપંચ ઘેર આવીને આલી દેશે તો.
અને તમારે આબુ હોય તો હેડો ભેમાજીને તો જમીન પાસે આવજો.
આવું હોય તો આવું હું ઘેર જતા હું મને પેલી ડોશીને કે બોડી બોડીને દમ કઈ નાખશે મારો.
લે હેડો.
હા હા જતા.
હારતા જતા.
હા.
તું હોય બે રહ્યો કે તારો દમ જ કાઢી નાખે.